આપણા જ આપણને નડ્યા છે આખી દુનિયામાં જ્યાં જાઓ ને આપણા જ આપણને નડે આપણે આપણા આપણા કરીએ છીએ ને આપણા છે આપણા છે આપણે મર્યા પછી આપણા જ દિવાળી મૂકવાના જ ગામના કોઈ દિવાળી મૂકવાય નથી આવવાના આપણને જ આપણા હળગાવાના ભલે હે જે હગાન વાલાન ભાઈબંધના દોસ્તાના કુટુંબના ગામના બધાય છે પણ દિવાળી મૂકવાનું એમ થાય છે એટલે આપણને જ ગોત સેડ્યા ચાહી ગયો બાપાને બોય આપણા જ આપણને મૂકવાના છે

તમે કીધું કે અમારે ઘરે ભજનમાં આવજો અમે આવી તમે અમને આમ હાથ થી હથેળી રાખો ગાડલાન ખાટલાન ચાર પાણી જમવાની બધી વ્યવસ્થા કરો પછી તમે એની પાસે આવ્યા હોય પછી એમ ઘરે હાલો હાલો ચા પાણી રોટલા જેવાય જવાય અને આમ ડેલામાં લઈ જવું પછી રવડામાંથી માંથી હાણી જો લોટા મંડે ઉડવા ચીપવા જવું એટલે મહાપુરુષો કીધું પતિ પત્ની કાય બાબુ આખી દુનિયા પતિ પત્ની તો છે જ પણ જેટલા એવા આમ તરાવા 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 હેલા જાય ને આપણે કાંઠે પોગે પોગે નક્કી નહીં બાકી બાપુ બે પખા જો હરખા હોય ને તો જીવન જીવવાની મજા આવે પત્નીને જો પતિ સમજી શકતી હોય અને પત્નીને પતિ સમજે પત્ની પત્નીને પતિ સમજે પતિને પતિ પત્ની સમજે તો જ બાપુ આ ગાડું હાલે એવું છે નાના છોકરા ખરાબ બોલતા હોય ને એટલે એના તમારે આંકડા કાઢી જ લેવાના ગાય એના માં એના બાપા બોલતા હોય તો જ આવડા બોલ એક તમારે ગેરંટી એને આપણે એમ કેવી ને કે આવું ન બોલાય એ છોકરો આપડા મૂકી મારી મમ્મી બોલે છે તમારું છોકરું કપાતર પાકે કપાતર ના લખણ હોય તો કપાતર પાક છે દાતાર છે બારવટીયા છે ને બાપુ આ જન્મે બને નહીં જન્મ થી હોય જો સંસ્કાર નું સિંચન કર્યું હોય ને તો જન્મથી હોય એ કપાતર ગામમાં હોય ને કપાતર એ જન્મ થી હોય ઘણા નથી કેતા હારો હતો બગડી ગયો આ બગડેલો જતો તમે ઓળખવા મોડું કર્યું બગડેલા હોય એ બગડેલા જ હોય એ મારા વાય હોય પણ જ્યાં જ્યાં વાણી બની છે ને ભાઈ ત્યાં વાતું પડી છે એમના કોઈ દી ભજન બને નહીં મહાપુરુષો એ પોતાના અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે આપણને આ ભજન અરભુજીને હૈ હરખ પાર ઘોડલા ચરમતા દીઠા રામા પીરના આ ભજન કેવી રીતે બન્યું ક્યારે બન્યું શું કામ બન્યું રામદેવજી બાપાનો ઇતિહાસ છે ને જબરજસ્ત છે પણ આપણે જાણીએ છીએ કેટલું આપણે આખ્યાન રમે અને બધાએ જાણતા હોય રામાપિંડને પૂછતા હોય એનું એમાં મારી ના નથી પણ રામદેવજી બાપાનો ઇતિહાસ જાણે કેટલો કે રામદેવજી બાપા અજમલ રાજાના ઘરે આવ્યા અને આ બધા પરચા પૂર્યા બેનને પરચો આપ્યો અને લાખા વણજારાને આપ્યો અને ભેરવાને આપ્યો અને બાજ છે અને આપ્યો ને પછા પરચા સુધી આગળ આપણે શું છે કે રામદેવજી બાપાએ જે ઇતિહાસ કીધો છે ને તમને સાંભળવા જ નહીં મળે એની માથે જો કે સમય જોવે જાજો પણ હું એક ટૂકામાં તમને વાત કરું કે 12 બીજના ધણિયાને કહે છે ને બીજ 12 ના કહેતા હોય કે 12 બીજના કહેતા હોય પણ આ ઉગે છે એ બીજની વાત જ નથી નારાયણ વાત બધી દેહની છે અને રામદેવજી બાપાએ સોમુખે બાબા વાણીમાં કીધું છે અગમ અગોચરની વાત છે આખી આ સમજાય એવી વાત જ નથી નારાયણ એ તું ઈના બની જાવ ને સદગુરુના બની જાવ પીરના બની જાઓ અને તમારું મારું હું મટી જાય સ્ત્રી પુરુષના નાતા મટી જાય દેહની દશા મટી જાય પછી બાપુ સમજાય બાકી એમ સમજાય નહીં એનો ઇતિહાસ એનેથી જે આગળ છે ને આ તો આ પરચા છે ને તો એક રામદેવજી બાપાની શરૂઆત છે આ ભજન ક્યારે બન્યું રામદેવજી બાપાને સોધામ જવાનું થયું ને ત્યારે આખા કુટુંબને ભેળું કરીને કીધું મારો સમય થઈ ગયો અને હવે તમે બધી મારી તૈયારી કરો પણ એક હું તમને ભલામણ કરું છું એમના કુટુંબને કે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ પણ કઈ વાત કરે તો મારી સમાધિ ખોલવાની વાત ન કરતા મારી એબ જોવાની વાત ન કરતા અહીં ત્રીજી પેઢીએ આપણા કુટુંબમાં પીર પાક બધા સહમત થયા અને જે કંઈ કાર્ય હતું એ કાર્ય પૂરું કર્યું અને આ વાત ઉડતી ઉડતી એમના માસીમ દીકરા ભાઈ હરભુજી હરભુજીને આ વાત મળી કે રામદેવજી બાપાએ સમાધિ લઈ લીધી અને હરભુજી માનતા નથી બને જ નહીં તો વચન નો પાકો માણા વચન સિદ્ધ પુરુષ છે મને કીધું છે હું તને મળ્યા સિવાય જાય જ નહીં અને મને મળ્યો નથી એ કોઈ થી જાય જ નહીં ખોટી વાત કોકે કીધું પણ અમે ન્યાજ હતા એ કે વાત જ ખોટી હું અહીંયા ન જોતા હોય હું કોઈની વાત હા પાડું જ નહીં કોકે કીધું પણ અમે ન્યા હતા મુઠી માટી અમે નાખી એ કે તમે જે કહ્યું એ બાકી અહીંયા હું જોઉં અને મને પાકી ખાતરી થાય પછી જ હા બાકી ત્યાં સુધી ખોટી વાત અને અહીંયાથી ઘોડે બાપુ છેડે અરભુજી રણુજા આવવા માટે નીકળે કે રણુજાનો સીમાડો આવ્યો અહીંયા બાપુ રામદેવજી બાપા બેઠા છે અને ઘોડા ચરે છે અહીંયા બાપુ અરભુજી વાણી કરી લે કે અરભુજીને અઈએ અરખપાર ઘોડલા ચરમતા દીઠ્યા રામા પીરના એમ નામ જો વાણી બનતી હો તો અત્યારે તો ભણેલા ગણેલા પૂજેના ગાળિયા કેટલા છે એક ભજન બનાવીને મૂકો તો બજારમાં હાલે અનુભવ કર્યા વગર તમને મને ભજનની ખબર જ ન પડે કે આ શું ભજન કેવા માંગે ત્યાં આવી અને અરબુજી ઘોડે થી ઉતર્યા અને બે ભાઈઓ બાપુ જેમ પહાડ ભેટે ની બે ભાઈ ભેટ્યા અને હરભુજી કે છે મેં તો આવી વાત સાંભળી હતી એટલે રામદેવજી બાપાએ વાતનો નો ગોળો ટોળો કરીને ભાઈ આ તો જગત છે ગમી બોલે બે બે કે આપણે ઘણા ટાઈમ થી કહુંબો નથી પીધો કહુંબો બનાય કહુંબો આપણે પી કહુંબો પી અને જે સમાધિમાં મૂકેલી વસ્તુ રતન કટોરો અમલ ડાબલી વીર ગેટીઓ ની ત્રણ ચાર વસ્તુ જે હતી એ રામદેવજી બાપાએ એ આપીને એને કીધું કે તમે ગામમાં જાઓ એ હરભુજી બાપુ ઘોડા ઉપર બે અને ગામમાં આવે ચોરે આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો છે બગાડ ધાટ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયોગ્યોના ઘોડા ઉપર બેહીને હાલો આવવાને શરમ નહીં આવતી અહીંયા આવીને પછી એમ કહે છે કે શું બધો ડાયરો બેઠો છે એ કે હું ભલામણ આવી વાત કરે રામદેવજી બાપા ગયા ત્રણ વિ હરભુજી દાંત મીડા કાઢવા હરભુજી કે મને તો અત્યારે સીમાડે ભેગા જ તો કે આ બધા બધા ખોટા તું એ ખાધો અને અમલની ડાબલી રતન કટોરો ને એ બધું બતાવ્યું વીર કેટીઓ કે આ પણ મને બાપાએ અને બધાને શંકા જાય કે આપણે સમાધિ થઈને આવતા રહ્યા પછી બાય નીકળી ગયેલા હાલો કે ફોજ

હવે તમે આયા કાયમ કાબા થઈને લૂંટી ખાજો ને અહીંયા કાયમ દુકાળ પડશે હવે હું જઉં છું સૌરાષ્ટ્રમાં એ પહેલું આપણું ગેબીનાથ ને પાળીયાદ બાપુ આજે એવું એક ગામ નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય રામદેવજીનું મંડળ ન હોય રામદેવજીના વાવટા ન ફરકતા એવું એક ગામ ન હોય એટલે કે રામદેવજી બાપાની વાત જો એના કુટુંબે માની હોત ને તો આજ રાજસ્થાન હોનાનું હોત મારા રામ પોતાના જો આવા મહાપુરુષોને જો એની પ્રજા ન સમજી શકે આપણી પ્રજા શું આપણી તો મારો નાથ ત્રાજવે હોય તો સમજે ન કરતો એટલે અરબુજી પછી ખબર પડી કે ખરેખર રામદેવજી બાપાએ એ સમાધિ લઈ લીધી હતી પણ આ મને મળવા માટે જ બાપુ મળ્યો અને પછી બાપુજી અરબુજી રોયો છે અરે મારા બાપ હું તને ઓળખી ન હોય હું તારા પગ ન ચાલી ગયો મારા બાપ શું મને મળવા માટે આવ્યો હવે તને મારે મળવું હોય તો શું કરવું પડે બઉ આજી કરીને ત્યારે રામદેવજી બાપા આકાશવાણીથી કહે છે કે ચોખા ઘીની જોત ભૂગલનો ધૂપ ધોળી ધજા અને મારા નામના પાંચ ગાણા ગૌરવ કોઈ પણ રૂપિયા આવીશ બાકી પ્રત્યક્ષ કોઈથી નહીં આવું બાપુ આપણો અત્યારે પાઠ ચાલુ છે ને તમને ભરોસો હોય કે ન હોય બાકી અમને ભરોસો છે કે આમાં ક્યાંક બેઠો હોય બેઠો હોય બેઠો હોય પછી ન માનો એ તમારી વાત છે આ બાપુ સોમુખ રામદેવજી બાપા બોલ્યા છે ચોખા ઘીની જોત હોય અગિયારસ હોય પૂનમ હોય બીજ હોય પાંચમ હોય પાંચ મારા નામના ગાણા ગૌરવજી હું કોઈ પણ સ્વરૂપે અહીંયા હાજરી આપીશ બાપુ જો તું પર ભરોસો રાખવાનો જો મારો નાથ તમારું અડધી રાતે કામ ન કરે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ આપણું આ દુનિયામાં હેલું ને બાપુ એ રામા બાપાના હિસાબે હું અત્યારે જીવતા જાગતા દેવ એક મેલડી માં ને એક હનુમાન ને એક રામા બેન ના તૈણ ને હું ભજવું છું ત્રણ ને અને આપણું મેળ પડી ગયું આ તૈણ દેવ એવા છે હવે તમે નાળિયેર માનો ને બપોરે ભડાકો કરે એવા દેવ છે પ્રત્યક્ષ મારો કહેવાનો मीनिंग હે હનુમાનજી બાપા અજર અમર બનાવી દીધો માં ભગવતી સીતાએ પણ તમારી બાપુ અંતરથી હોવો જોઈએ चितની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગોમડાની રોજ ને ટાડિયા તાવની ડાડ આટલું માલકુરથી આવે તો પોપતે બાકી પતે બતે નહીં એટલા માટે અરભુજી છેલ્લે રોવે છે હવે શું કરું એટલે રોતો રોતો કે છે અરભુજી શું કહે છે Trời yeah. you